નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ બે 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 હજાર પચીસ, પ્રોહી કેસ. ફાંગિયા તથા સાદરા ગામના રોડ ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ છ હજાર ત્રીસના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડી પ્રોહીના બે કેસો શોધી કાઢતી સાગટાળા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી આર.વી. અસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ ગોધરાનાઓએ પ્રોહી તથા જુગારની બંદીને સદંતર નાબૂદ કરવા આંતરિયાળ રસ્તાઓ ઉપર વોચ પેટ્રોલિંગ રાખી પ્રોહીની બંદી સદંતર નાબૂદ કરવા સૂચના કરેલ, જે અનુસંધાને દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબનાઓએ પ્રોહી લિસ્ટેડ બુટલેગરો તેમજ પ્રોહીની ગેરકાયદેસર રીતેની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખી પ્રોહી તેમજ જુગારના ગણનાપાત્ર કેસો શોધી કાઢી અસરકારી કામગીરી કરવા સૂચના કરેલ, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.બી. વ્યાસ સાહેબ, લીમખેડા વિભાગનાઓએ આવી ગેરકાયદેસર રીતેની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી કેસ કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન કરેલ છે. જે અનુસંધાને in charge circle police inspector Shri B K Chavda સાહેબ, દેવગઢ બારિયા સર્કલ નાઓએ પણ જરૂરી સૂચનાઓ આપેલ, જે આધારે Sagtala police station police sub inspector G B Parmar તથા police sub inspector Shri S D Sarvaiya તથા પોલીસ સ્ટાફના માણસો અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોજે ફાગિયા ગામના રોડ ઉપરથી મહિન્દ્રા કંપનીની ઝાયલો ગાડી number G J zero six F D ચોવીસ ત્રીસમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ બિયરની કુલ બોટલો નંગ એક હજાર પંદરની કુલ કિંમત એક લાખ છત્રીસ હજાર પાંચસો પિસ્તાલીસનો પ્રોહી મુદ્દામાલ તથા ઝાયલો ગાડીની કિંમત બે લાખ મળી કુલ કિંમત ત્રણ લાખ છત્રીસ હજાર પાંચસો પિસ્તાલીસનો મુદ્દામાલ તથા સાદરા ગામના રોડ ઉપરથી આરોપીઓ એક રસિકભાઈ ભગાભાઈ બોહકિયા, રહે ધારા ડુંગરી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. રાજુભાઈ રમેશભાઈ ઉપરેજા, રહે ઉધરેજા, રહે દેવસર, ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર નાઓની મારુતિ સુઝુકી કંપનીની બ્રેઝા ગાડી નંબર જીજે જીરો એક રૂપિયા એક હજાર બસો સિત્તેરમાંથી આવેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના ગોવા સ્પિરિટ ઓફ સ્મૂથનેસ વિસ્કીના એકસો એંસી મિલીના પ્લાસ્ટિક ક્વાર્ટર નંગ બસો પંચાણુંની કિંમત ઓગણચાલીસ હજાર આઠસો પચીસ તથા દેશી મદિરાના એકસો એંસી મિલીના પ્લાસ્ટિકના ક્વાર્ટર નંગ એકસો આડત્રીસની કિંમત નવ હજાર છસો સાઠ મળી કુલ ઓગણપચાસ હજાર ચારસો પંચ્યાસીનો પ્રોહી મુદ્દામાલ તથા બ્રેઝા ગાડીની કિંમત ત્રણ લાખ તથા પકડાયેલ આરોપીઓના મોબાઈલ નંગ ચારની કિંમત વીસ હજાર ગણી કિંમત ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર ચારસો પંચ્યાસીના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડતી સાગટાળા પોલીસ સ્ટેશન બે અલગ અલગ પ્રોહિબિશનના ગુનાઓ દાખલ કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરેલ છે. ગુનામાં સંડોવાયેલ આરોપી: પ્રથમ ગુનામાં મહિન્દ્રા કંપનીની ઝાયલો ગાડી number zero G J zero six F D ચોવીસ ત્રીસનો ચાલક ડ્રાઈવર નામઠામ જણાયેલ નથી તે. બીજા ગુનામાં રસિકભાઈ ભગાભાઈ બોહકિયા, રહે ધારાડુંગરી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. રાજુભાઈ રમેશભાઈ ઉપરેજા, રહે ઉધરેજા, દેવસર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. ગુનાઓમાં કામે કબજે લીધેલ મુદ્દામાલ: પ્રથમ ગુનામાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ બિયરની કુલ બોટલો નંગ એક હજાર પંદરની કુલ કિંમત એક લાખ છત્રીસ હજાર પાંચસો પિસ્તાલીસ તથા મહિન્દ્રા કંપનીની ઝાયલો ગાડી નંગ મર G J zero six F D ચોવીસ ત્રીસની કિંમત રૂપિયા બે લાખ તથા બીજા ગુનામાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના ગોવા સ્પિરિટ ઓફ સ્મૂથનેસ વ્હિસ્કીના એકસો એંસી મિલીના પ્લાસ્ટિક ક્વાર્ટર નંગ બસો પંચાણુંની કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર આઠસો પચીસ તથા દેશી મદિરાના એકસો એંસી મિલીના પ્લાસ્ટિકના ક્વાર્ટર નંગ એકસો અડત્રીસ કિંમત નવ હજાર છસો સાઠ મળી કુલ કિંમત ઓગણપચાસ હજાર ચારસો પંચ્યાસીનો પ્રોહી મુદ્દામાલ તથા બ્રેઝા ગાડીની કિંમત ત્રણ લાખ મળી બંને ગુનાઓનો મુદ્દામાલ સાત લાખ છ હજાર ત્રીસનો મુદ્દામાલ. કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ: Shri G B Parmar, police inspector, Shri S D Sarvaiya, police sub inspector, A S I Khushwantbhai Raijibhai, બક્કલ number એક હજાર વીસ, એએસઆઈ મહેન્દ્રકુમાર અરવિંદસિંહ, બક્કલ નંબર એક હજાર ચુમ્મોતેર, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ સરતનભાઈ, બક્કલ નંબર નવસો છન્નું, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ ભીમાભાઈ, બક્કલ નંબર બાર સત્તર, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કેસરસિંહ સોમાભાઈ, બક્કલ નંબર બાર જીરો છ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ રજીભાઈ, બક્કલ નંબર બાર ઓગણીસ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ પ્રભાતસિંહ, બક્કલ નંબર બાર અઠ્યાવીસ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રાહુલકુમાર મહેન્દ્રસિંહ, બક્કલ નંબર સાતસો બાણું, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ જિજ્ઞેશભાઈ રમેશભાઈ, બક્કલ નંબર પંચાવન, Shri Sarjanbhai Fatehsinh, assistant police constable, બક્કલ number એકસો પિસ્તાલીસ. આમ સાગટાળા પોલીસને પ્રોહીબીશનના ઇંગ્લિશ દારૂની હેરાફેરીના બે કેસો શોધી કાઢવામાસફળતા મળેલ છે. દાહોદ જિલ્લા ક્રાઇમ રિપોર્ટર શાહરૂખ મંસૂરી, પીપલોદ.